પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે ગુજરાતનું અંદાજપત્ર. સંપાદન કરી રહ્યા છે અશરફ નથવાણી અને પઠન કરી રહ્યા છે શીતલ વૈષ્ણવ.
ગુજરાત વિધાનસભા ખાતે ગઈકાલે રાજ્યનું વર્ષ 2026-27નું કુલ 4,08,053 કરોડ રૂપિયાનું વિક્રમી અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું. અંદાજપત્ર રજૂ કરતા નાણામંત્રી કનુ દેસાઈએ કહ્યું, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની સરકારનું આ બજેટ સામાજિક સુરક્ષા, માનવ સંસાધન, માળખાકીય સુવિધાઓ, આર્થિક પ્રવૃત્તિ અને ગ્રીન ગ્રોથ એમ પાંચ સ્તંભો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. શ્રી દેસાઈએ જણાવ્યું, પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે ગુજરાત સરકારે અનેક મહત્વની નીતિઓ જાહેર કરી છે, જેનાથી યુવા પ્રતિભાને એઆઈ આધારિત સંશોધન અને કુશળતા વિકસાવવામાં નવી તકો મળશે. અંદાજપત્રની મુખ્ય જાહેરાતોમાં શિક્ષણ અને યુવા શક્તિ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. રાજ્યના 97 લાખ વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ પેટે 5967 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મહત્વપૂર્ણ જાહેરાત મુજબ અનુસૂચિત જાતિ અને જનજાતિના કુમાર વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની વાર્ષિક આવક મર્યાદા રૂપિયા 2,50,000થી વધારીને 6 લાખ કરવામાં આવી છે. રાજ્યમાં નવી 926 પીએમ શ્રી શાળાઓ અને ગાંધીનગર ખાતે દેશની સૌથી મોટી અત્યાધુનિક નમો સેન્ટ્રલ લાઇબ્રેરી સ્થાપવાની જાહેરાત કરાઈ. આરોગ્ય અને ગરીબ કલ્યાણ ક્ષેત્રે પીએમજેએવાય યોજના હેઠળ રૂપિયા 3472 કરોડની ફાળવણી કરવામાં આવી છે. રાજ્યમાં અમદાવાદ બાદ હવે સુરત, ભાવનગર અને જામનગર ખાતે પણ કિડની સંસ્થાન દ્વારા આઈવીએફ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આવાસ યોજનાઓ અંતર્ગત આ વર્ષે 3,15,000થી વધુ નવા મકાનો બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. નારી શક્તિના સશક્તિકરણ માટે લખપતિ દીદી અભિયાન અને નમો લક્ષ્મી યોજના જેવી પહેલને વેગ આપવામાં આવ્યો છે. ખાસ કરીને આઈટીઆઈમાં અભ્યાસ કરતી દીકરીઓ માટે નવી નમો કૌશલ્ય લક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. કૃષિ અને પશુપાલન ક્ષેત્રે સરકારે રૂપિયા 11,000 કરોડના કૃષિ રાહત પેકેજની સાથે કુદરતી ખેતી અને યાંત્રિકીકરણ માટે મોટી જોગવાઈઓ કરી છે. સિંચાઈ માટે સૌની યોજના અને સુજલામ સુફલામ પાઇપલાઇન માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે. વળી પશુપાલકોની આવક વધારવા માટે ચાર ઝોનમાં બાયો સીએનજી પ્લાન્ટ સ્થાપવાની નવી યોજના પણ જાહેર કરવામાં આવી છે. ઔદ્યોગિક વિકાસને વેગ આપવા માટે 25 જીઆઈડીસીને સ્માર્ટ જીઆઈડીસી બનાવવાનું આયોજન છે. રાજ્યમાં ટ્રાન્સપોર્ટની સુવિધા વધારવા 500 ઇલેક્ટ્રિક બસો સહિત કુલ 2463 નવી બસો સેવામાં મૂકવામાં આવશે. આ ઉપરાંત કાયદો અને વ્યવસ્થાના સુદૃઢીકરણ માટે ડાયલ 112 જનરક્ષક પ્રોજેક્ટ અને પોલીસ માટે 20,000થી વધુ આવાસ બનાવવાની જાહેરાત સાથે આ બજેટ વિકસિત ગુજરાત એટ 2047ના લક્ષ્યને સાકાર કરવાની નેમ વ્યક્ત કરવામાં આવી છે.
રાજ્યના વિવિધ ભૌગોલિક વિસ્તારોની ક્ષમતા મુજબ આર્થિક વિકાસ કરવા માટે વિશિષ્ટ આર્થિક ક્ષેત્રો નક્કી કરવામાં આવ્યા છે, જેમાં કચ્છનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. કચ્છની ભૌગોલિક સ્થિતિ અને તેના કુદરતી સંસાધનોને ધ્યાને રાખીને ખાસ ઇકોનોમિક માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. આ પ્લાન હેઠળ કચ્છમાં નવી આર્થિક પ્રવૃત્તિઓ શરૂ થશે, જેનાથી સ્થાનિક યુવાનો માટે રોજગારીની મોટી તકો ઊભી થશે અને મોટા પાયે મૂડીરોકાણ આકર્ષિત થશે. કચ્છના રણ, બંદરો અને ઉદ્યોગોની જરૂરિયાત મુજબના સ્પેસિફિક પ્રોજેક્ટ્સ આ માસ્ટર પ્લાન અંતર્ગત અમલમાં મૂકવામાં આવશે. આ તમામ છ ક્ષેત્રોના સંકલિત વિકાસ માટે સરકારે કુલ 2000 કરોડની જોગવાઈ કરી છે. કચ્છ અને અન્ય વન વિસ્તારમાં ગાંડા બાવળને દૂર કરી તેના સ્થાને બાંબુ સહિત અન્ય સ્થાનિક વૃક્ષોનું વાવેતર કરવા તેમજ કચ્છના બન્ની ઘાસિયા મેદાનમાં ગ્રાસલેન્ડ રિસ્ટોરેશન માટે 97 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો કચ્છના ધોળાવીરાને સાંસ્કૃતિક હબ તરીકે વિકસાવવાની જાહેરાત કરવામાં આવી છે. આ માસ્ટર પ્લાનથી કચ્છ માત્ર પ્રવાસન જ નહીં, પરંતુ આર્થિક અને ઔદ્યોગિક ક્ષેત્રે પણ રાજ્યનું અગ્રણી કેન્દ્ર બની રહેશે.